Hello guys, very good afternoon. પહેલી વાર ભાઈ આફ્ટરનૂન બોલ્યો છું ને આફ્ટરનૂન જ છે. તો ભાઈ આજે છે હોળી, તો સૌથી પહેલાં તો મારી બધાને Happy holi. અને ભાઈ વ્લોગ શરૂ કરતા પહેલાં જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આજે છે ઈશાનભાઈ સાથે અને અમે આજે ગયા હતા, જોવો જો પાછળ આખે આખું નાસ્તાથી ભરી છે સીટ, કારણ કે આજે છે રામભાઈની ગીમ. એટલે કેવું હોય છે, છોકરાનો જન્મ થાય ને એટલે પહેલી હોળીએ એને પગે લગાડવા જવાના હોય છે હોળી માતાએ. તો એ રીતનો આજનો કાર્યક્રમ છે. અને હું અને ઈશાનભાઈ ગયા હતા નાસ્તો લેવા માટે. નાસ્તામાં એ રીતનું હતું કે અમે બુક તો કરાવી આવ્યા હતા અને ભાઈ બધા મહેમાન આવે તો એને એમને તો મોકલાય નહીં, તો ઠંડુ અને નાસ્તાનું મસ્ત એવું આયોજન રાખ્યું છે. તો હાલ અમે જઈએ છીએ પાણી લેવા માટે, કારણ કે પાણી જોશે જ ને ખાઈ પીને. તો પહોંચવા આવ્યા છીએ. અને ભાઈ હજુ તો મારે ઘરે જઈને કપડાં પણ ચેન્જ કરવાના છે. અને વાગી ગયા છે જોવો છો તમે 7, અને આપણે બધાને ટાઈમ આપ્યો છે 8 વાગ્યાનો. તો હાલ ફટાફટ પહેલાં તો બધું કામ પતાવીએ. જો કે આજ સવારથી અત્યાર સુધી કામમાં જ હતા, બહુ બધું કામ હતું, કારણ કે ભાઈ આવો કોઈ નાના મોટો પ્રસંગ આવે એટલે આપણે દોડતા થઈ જઈએ. એટલે ભાઈ આવી રીતના કામમાં હતા. અને હાલ પાણીના ગોડાઉન પર અમે પહોંચી ગયા છીએ. તો પાણી લઈને પહેલાં જઈએ ઘરે અને મસ્ત કપડાં બપડા બદલાવીને મળું પાછો. ત્યાં સુધી જોડાઈ રહ્યો. અને રામની ગીમ છે ભાઈ, તમે વ્લોગ નહીં જોવો તો કોણ જોવે? અને જો જેને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો હો ભાઈ. તો ગાઈઝ આપણે તો એક નંબર રેડી થઈ ગયા છીએ. અને રામ માટે જો નાના અને મામાને કપડાં લાવ્યા છે, પહેરાવે છે શોભાને બધા.
મેં હાર લાવી.
નાના ઊભા છે.
હઉ.
હું લાવી તું ચોકલેટનો
નહીં, ઝૂમણું કહેવાય આને, ઝૂમણું.
ઝૂમણું. જો જો રેડી થાય છે રામભાઈ. કેટલા બધા મનાવે છે તોય રામભાઈ થોડા માને એમ. જોઈ લ્યો જોઈ લ્યો,
આ તારો હાર.
આ મોહળ આવે ને રોવાનું શરૂ કરી દે.
તારો હાર.
બી તો હોય છે નાનીથી,
મમ્મી તેડે એટલે સાફ કરે, સાફ.
નાનીથી બી તો હોય છે.
નહીં, ઊભો રાખો, ઊભો ઊભા ઉતારો તો જ આખું આવે ને.
રોહે ઉભો ઉભો રે.
અરે રામભાઈ,
આ કે તાર માથું આમ રાખ.
એ આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ હારું છે?
આ બાજુ છો.
લે બેન, જય શ્રી કૃષ્ણ.
લે.
એ વરાજન મમ્મી શું કરે છે? આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
બસ મજા.
કેમ લાગે છે?
રામભાઈ, રામભાઈ થઈ ગયા છે એકદમ રેડી. જોવો જો, ઓલી ટોટી કાઢ લ્યો. જો ઈ સમજી ગયો આજે. રામભાઈ, રામભાઈ, અરે વાહ, કેવો લાગે જો તો વરાજો. અરે વાહ રામભાઈ, વરાજો થઈ ગયો છે રેડી.
વરાજાને પણ મોઢે.
જોવો જો.
તો ગાઈઝ મસ્ત એવા એકદમ મસ્ત ફ્રી થઈ ગયા છીએ. અને આ જોવો છો રામના ગિફ્ટ આરે રામની માસી ને રામની મમ્મી શોભા અને ચેતુ રમવા માંડ્યા છે અને સાગર મામા રામના ગિફ્ટ ખોલે છે. જોવો છો તમે, એટલે સાગર ઈ રામ ખોલી લે હે ભાઈ, રામ નાનો છે. આ જોવો છો તમે, આમ જોવો, હાવ નાના હો, હાવ નાના. માં કાંઈક કયો ની, કાંઈક કયો, કાંઈક કયો બેયને. આમ જોવો તો હા, <laughs> જોવો જો. તો ગાઈઝ, આવું બધું છે. રામભાઈ તો મસ્ત થાકીને સૂઈ ગયા છે. ઓલમોસ્ટ 11:45 જેવું થયું છે અને હવે આપણે પણ સુવાની જ તૈયારી છે. અને સાગર મામાથી કંઈ ગિફ્ટ ખુલ્યું નહીં અને એ વ્લોગમાં આવતા ભાઈ શર્મા હેદ બારા.
અરે હું વાટે, અરે એવું નથી, હું રામની વાટે છું. એ આગળ હા ઉઠી જાહે હમણાં.
રામની વાટે છે. ના ના, એને ઉઠાડીને આપણે દેખાડી દેવું, બીજું તો હું. સાગર મામા ખોલ નાખો, બીજું તો હું.
હા તો ખોલ નાખું.
હવે તમે લઈ આવ્યા છો તો. આ જુઓ નાના બાળકો, હાવ એટલે હાવ ગગુડિયા હો. જોવો જો, જોઈ લ્યો અહીં શોભા ને ચેતુ ને. એટલે ગાઈઝ, આવું બધું છે. મસ્ત એવા બધા થાકી ગયા છે અને બધા ગિફ્ટ સારે બધા આવી રીતના મજાક મસ્તી કરે છે. સાગર મામા ખોલે છે ગિફ્ટ, હું નીકળે છે જોઈએ છે. આ આપ્યું છે ભાઈ ઈશાનના ફ્રેન્ડે.
આમાં કયો શું હશે કહી દો.
હવે તું આગળ રિવીલ હોત કરી દે, બોક્સ હોત ને ખોલ નાખ. શું હશે? કપડા
તારે શું કેવું?
કપડા જ નહીં.
તમારે?
કપડા કપડા કપડા.
નહીં નહીં, ના લખેલું છે હું કપડા.
તારે? હાલો હાલો હાલો, ક્યાં એ? અરે એ તો ગર્લ્સ વેર હે, એટલે એ ખાલી બોક્સ અલગથી લીધું હશે.
ગર્લ્સ વેર છે જો. હા
એટલે ઉદય મિસ્ટેક નથી થઈ ને કાંઈ? આ તે ડ્રીમ ડોલ ગર્લ્સ વેરનું બોક્સ છે, તો કોમેન્ટ કરીને જણાવજો ગાઈઝ, શું લાગે તમને, છોકરાના કપડા હશે કે છોકરીના? અમારે રામભાઈ તો છોકરો છે હો.
લાવો અહીંયા હું ખોલ દઉં, લાવો.
આમ જોવો ત્રણેય ભાનુડા બાંધે.
કપડા જોઈને.
કપડા જ હશે. આ લાવ્યા છે અમારે મામાના છોકરા કુલદીપભાઈ. જોવો જો, મસ્ત એવું છે ભાઈ ગેજેટ. હા, ફોલ્ડેબલ છે, જોવો છો તમે, આ એક નંબર છે, મસ્ત ફોલ્ડેબલ. શું છે સાગર મામા, બતાવશો કે?
કપડા.
વાવ, નહીં છે તો બોયઝના જો ભાઈ, ખાલી box ગર્લનું છે.
Thank you,
Udaybhai thank you so much, Kuldeepbhai thank you so much, Kundan ભાભી પ્લેન માટે અને ઉદયભાઈ કપડા માટે thank you so much.
thank you, thank you Udaybhai.
Sagar મામા કંઈક કહેવો ભાઈ તમે?
હાલો, હશે મેકઅપ
હવે કાંઈ હવે બંધ કરો, હવે હોઈ
નહીં?
કાઢવાનો છે.
જવું છે.
હા હા, હું કે શોભા, મેકઅપ કાઢવાનો છે?
મેકઅપ કાઢવાનો છે.
મેકઅપ ના કરે ઠઠારા, પણ ખટારા એ ખટારા, એવું કંઈક ડાયલોગ આવે એમ.
હા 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 વાહ વાહ, એટલામાં ખટારા હે.
હું કંઈક તને નથી કેતો. અરે મજાક કરું છું ગાંડી.
એ તો હું છોકરાના એવું થાય કે અમારે આવું હોત તો કેવું સારું હતું.
હું ઠીક લ્યો. હમ હવે મારે હું કેવું તને હવે?
મેકઅપ.
સારું હાલો સાગરભાઈ, આવજો આવજો માં.
આવજો.
હા આવજો આવજો.
આવજો.
આવજો. હા.
રામને હાસવજો
તું ક્યાંથી આવે?
હા તે સારું.
હોને.
હા હા,
તું ક્યાંથી આવે?
તમને તેડવા કે હું આવું છું.
તેડવા કેદી આવી પૂછો તો.
તમે તેડવા કેદી આવશો?
અમે તો સવારે જ આવી.
આવો.
અત્યારે આય કાબા.
આન પૂછો તો, આન પૂછો તો હવાર આવે તેડવા?
અટાણે થોડું કહેવાય બટા. હે?
નયન ને પૂછો હવાર તેડવા આવે?
10 દી પછી
નો આવ્યો.
10 દિવસ પછી.
હું લેવા? 10 દી પછી માં.
હા, 10 દી પછી એમ ને?
હા હા,
હા.
હવે રામને બધા સેટિંગ થઈ ગયું અહીં.
તમે કયો એમ થોડું હાલશે.
હા, તો અહીંયા જ રોકાય નહીં.
લે 10 દી પછી કહું તો છું. સારું હાલો આવજો, બાય.